તો હજી પણ 4 દિવસ ગુજરાતમાં કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના 13 જિલ્લામાં ઓરેન્જ અલર્ટની આગાહી કરી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું, તો સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગરમાં ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું. ભાવનગર, આણંદ, રાજકોટ, જૂનાગઢમાં પણ ઓરેન્જ અલર્ટ છે. પોરબંદર, સુરત અને વલસાડમાં પણ ઓરેન્જ અલર્ટ. અમરેલી, કચ્છ, મહેસાણા, વડોદરામાં યલો અલર્ટ આપવામાં આવ્યું છે. તો પશ્ચિમથી ઉત્તર પશ્ચિમીમાં પવનો ફૂંકાશે. તો આપ જુઓ કઈ કઈ જગ્યાઓ છે કે જ્યાં ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે. તો પોરબંદર, સુરત અને વલસાડમાં ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, ગાંધીનગર અને અમદાવાદમાં પણ ઓરેન્જ અલર્ટ. અમરેલી, કચ્છ, મહેસાણા અને વડોદરામાં યલો અલર્ટ આપવામાં આવ્યું છે. પશ્ચિમથી ઉત્તર પશ્ચિમી પવન ફૂંકાશે, તો ગરમ પવન ફૂંકાશે અને આપણે 7 વાગ્યા સુધી ગરમીનો અનુભવ થશે.